નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ Guru Gyan Shalani અંદર મિત્રો. તો મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય છે વિજ્ઞાન બોર્ડના બંકા સિરીઝની અંદર મિત્રો આપણે બીસીડીના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી પૂરેપૂરો જોવાનો છે. હા, પસંદ આવે તો એક લાઈક કરી દેવાની છે, બરાબર છે? તો મિત્રો તમે જોઈ શકો છો. ચલો મિત્રો, વિભાગ બી નો પહેલો પ્રશ્ન ચેપ્ટર નંબર 1 છે, રાસાયણિક પ્રક્રિયાઓના સમીકરણ લખો. વિભાગ બી માં દરેક પ્રશ્નના 2 માર્ક્સ મળતા હોય છે, બરાબર છે? તો પહેલો પ્રશ્ન છે, રાસાયણિક સમીકરણ સમતોલિત કરવા માટેના કોઈ પણ બે સમીકરણ લખો. નંબર 2 છે, મેગ્નેશિયમની પટ્ટી હવામાં સળગાવતા પહેલા શા માટે સાફ કરવામાં આવે છે? નંબર 3 છે, લેડ નાઇટ્રેટ અને પોટેશિયમ આયોડાઇડ દ્રાવણને મિશ્ર કરતા કેવા રંગના સફેદ અવક્ષેપ મળે છે? તે પદાર્થનું નામ લખો. નંબર 4 છે, તફાવત આપો ઓક્સિડેશન પ્રક્રિયા અને રિડક્શન પ્રક્રિયા. નંબર 5 છે, દ્વિવિસ્થાપન પ્રક્રિયા એટલે શું? એક ઉદાહરણ આપો, ટૂંક નોંધ લખો, ખોરાપણું, બરાબર છે? લોખંડની વસ્તુઓ પર આપણે રંગ શા માટે લગાવીએ છીએ? આકૃતિવાળા પ્રશ્ન પૂછાઈ શકે છે, પણ એ ચિંતા તમે ના કરતા, બરાબર છે? ખોરાપણું કરી લેજો, ઓક્સિજન રિડક્શન કરી લેજો અને આ ત્રણ પ્રશ્નો ખાસ કરી લેજો, બરાબર? ત્રણ પ્રશ્નો આપણે ખાસ ઇમ્પોર્ટન્ટ તમને આપીએ છીએ. હવે ચેપ્ટર નંબર 3 આવશે મિત્રો 2 માર્ક્સ માટે, ધાતુઓ અને અધાતુઓ, ધાતુઓ અને અધાતુઓ. નંબર 1 છે, સોડિયમ, પોટેશિયમ અને લિથિયમ જેવી ધાતુઓને તેલ કે કેરોસીનનો સંગ્રહ કરવામાં આવે છે, કારણ આપો. નંબર 2 છે, પ્લેટિનમ, સોનું અને ચાંદી આભૂષણો બનાવવા માટે વપરાય છે, કારણ આપો. નંબર 3 છે, એક્વારેજિયા એટલે શું? તેમાં કઈ કઈ ધાતુ ઓગળી શકે છે? મિત્રો આ તમારે ખાસ કરીને આપવાનો છે, ત્રીજો પ્રશ્ન ખાસ કરવાનો છે. આપણે શા માટે 24 કેરેટ સોનાના દાગીના બનાવી શકાતા નથી? નંબર 5 છે, આયનીય સંયોજનો શા માટે ઊંચું ગલન બિંદુ ધરાવે છે? બરાબર છે.
નંબર 5 છે, ચેપ્ટર નંબર 5, જૈવિક પ્રક્રિયાઓ, જૈવિક ક્રિયાઓ, બરાબર છે. આ પહેલો પ્રશ્ન, અમીબામાં પોષણ દર્શાવતી નામ નિર્દેશન વાળી આકૃતિ આપણે દોરવાની છે. નંબર 2 છે, માનવમાં શ્વસન તંત્રના અંગોના નામ લખો, ખાસ મિત્રો કરી નાખવાનો છે. તફાવતના બે બે મુદ્દાઓ લખો, ધમની અને શિરા, બરાબર છે. આ બી ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, કરી લેવાનો છે, ધમની અને શિરા. એના પછી નંબર 4 છે, માનવ ઉત્સર્જન તંત્રની આકૃતિમાંથી એ, બી, સી અને ડી ભાગોના નામ જણાવો, બરાબર છે. તો મિત્રો આની આકૃતિ છે. નંબર 5 છે, તફાવત આપો સ્વયંપોષી પોષણ અને વિષમપોષી પોષણ. તફાવત આપો સ્વયંપોષી પોષણ અને વિષમપોષી પોષણ. તફાવત આપો રુધિર અને લસિકા, બરાબર છે. નંબર 4 બી ખાસ મિત્રો તમે કરી નાખવાનો થાય છે, બરાબર. ચલો અમે થોડા આગળ વધીશું. નંબર 7 છે કે નીચે આપેલી આકૃતિ હૃદયની આકૃતિ આપી છે. શાની આકૃતિ આપી છે? હૃદયની આકૃતિ આપી છે, બરાબર છે. એમાંથી આપણે એ, બી, સી અને ડી ના ભાગોના નામ જણાવવાના થાય છે મિત્રો, તો એ ખાસ જણાવી દઈશું, બરાબર છે. એના પછી આકૃતિ પ્રશ્ન નંબર 8 કે નીચે આકૃતિમાં કાળજીપૂર્વક અવલોકન કરે નીચેના પ્રશ્નો આપણે ઉત્તર આપવાના છે. બે પ્રશ્નો ઉત્તર આપવાના છે. એક્સ અને વાય નું કાળજીપૂર્વક જોવાનું છે. પર્ણરંધ્ર ખુલે છે, બંધ થાય છે, જે બી થતું હોય તમારે લખવાનું છે. એક્સ નિર્દેશિત ભાગ રચના ઓળખો, તેના દ્વારા થતી બે પ્રક્રિયાઓના નામ લખવાના છે. વાય નિર્દેશિત ભાગ ઓળખો, તેનું કાર્ય લખો, બરાબર છે. નંબર 9 છે, તફાવત આપો જારક શ્વસન અને અજારક શ્વસન. તફાવત આપો જારક શ્વસન અને અજારક શ્વસન. નંબર 10 છે, પ્રકાશ સંશ્લેષણ એટલે શું? પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાનું રાસાયણિક સમીકરણ આપો. પ્રકાશ સંશ્લેષણ એટલે શું? પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયાનું રાસાયણિક સમીકરણ આપો. ચેપ્ટર નંબર 7 છે, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે? સજીવો કેવી રીતે પ્રજનન કરે છે? ડીએનએ પ્રતિકૃતિનું પ્રજનનમાં શું મહત્વ છે? વાનસ્પતિક પ્રજનનના ફાયદાઓ જણાવો. અલિંગી પ્રજનનની મર્યાદાઓ જણાવો. નંબર 4 છે, પ્રજનન કોષોના પ્રકાર લાક્ષણિકતાઓ જણાવો. નંબર 5 છે, પુષ્પના આયામ છેદની આકૃતિ દોરો. નંબર 6 છે, એકલિંગી અને દ્વિલિંગી પુષ્પના પ્રકારો જણાવો. નંબર 7 છે, તરુણાવસ્થામાં છોકરીઓમાં જોવા મળતા જાતીય ફેરફારો જણાવો. જાતીય ફેરફારો જણાવો. નંબર 8 છે, તરુણાવસ્થામાં છોકરીઓમાં જોવા મળતી, સોરી, છોકરાઓમાં જોવા મળતા જાતીય ફેરફારો જણાવવાના થાય છે મિત્રો. નંબર 9 છે, જાતીય સમાગમ દ્વારા સંક્રમિત થતા રોગો કયા કયા છે? એસટીડી, બરાબર, આ આપણે જણાવવાના છે.
નંબર 10 છે, દ્વિભાજન અને બહુભાજન. દ્વિભાજન અને બહુભાજન તફાવત આપો. દ્વિભાજન અને બહુભાજન તફાવત આપો. નંબર 11 છે, લિંગી પ્રજનનમાં પેઢી દર પેઢી રંગસૂત્રની સંખ્યા અને ડીએનએની માત્રા તેમના પિતૃ કરતા બમણી થવાને કારણે ડમણી થવાને બદલે સરખી જળવાઈ રહે છે, શા માટે? નંબર 12 છે, ભ્રૂણના લિંગ પરીક્ષણ માટે અલ્ટ્રાસાઉન્ડ પદ્ધતિના ઉપયોગ પર પ્રતિબંધ જરૂરી છે અને શા માટે? નંબર 13 છે, નીચે આપેલ આકૃતિમાં એ બી સી ડી ભાગોના નામ આપેલ વિકલ્પોમાંથી શોધીને લખવાના છે. પરાગાસન, અંડાશય, પરાગાશય ને પરાગવાહિની. બરાબર છે. તો પુષ્પનો આયામ છે, આ બી ખાસ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર છે. આકૃતિ ખાસ શીખી લેવાની છે ભાઈ. દોરવા અમુક અમુક સમય દોરવાની પૂછાય છે. ચેપ્ટર નંબર 10 છે, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા. એ ચેપ્ટરના આપણે મોસ્ટ ટાઈમ પ્રશ્નો જોઈ લઈએ કે અવકાશ યાત્રીને આકાશ ભૂરાને બદલે કાળું કેમ દેખાય છે? વ્યાખ્યા આપો આંખની સમાવેશ ક્ષમતા. સિલિયરી સ્નાયુ. આ મિત્રો આ પ્રશ્ન આ રીતનું પૂછાય છે, પૂછાય કરી લેજો મિત્રો, ખાસ પૂછાય છે. દ્રષ્ટિની ખામી એટલે શું, તેના પ્રકારો લખો. પ્રેસ બાયોપિયા પર ટૂંક નોંધ લખો. આંખનું નજીક બિંદુ અને દૂર બિંદુ એટલે શું? ન્યૂટને સૂર્યપ્રકાશ 7 રંગોનો બનેલો છે એવું કયા પ્રયોગ પરથી કહ્યું છે? સફેદ પ્રકાશનું વિભાજનની આકૃતિ દોરવાની છે. આ બધા પ્રશ્નો વ્યવસ્થિત કરી લેવાના છે. અને મિત્રો એ બીજા નંબરનો પ્રશ્ન અચૂક બધા મિત્રોને તૈયાર કરવાનો છે. વિદ્યુત આવ્યું મિત્રો આપણું ચેપ્ટર નંબર 11 છે, વિદ્યુત છે. નંબર 1 છે, વાહકનો અવરોધ કઈ બાબતો પર આધાર રાખે છે? નંબર 2 છે, અવરોધના શ્રેણી જોડાણ ફાયદા. મિત્રો આ કરી લેજો. વિદ્યુત પ્રવાહની તાપીય અસર એટલે શું, તેના ઉપયોગો જણાવો. અવરોધના સમાંતર જોડાણ સૂત્ર તારવો. અવરોધકતા એટલે શું, તેના સૂત્ર લખો. મિત્રો આ બી કરી લેજો. નંબર 6 છે, 20 ઓમેગા અવરોધ ધરાવતી વિદ્યુત ઇસ્ત્રી 5 એમ્પિયર વિદ્યુત ખેંચે છે તો 30 એકમ કે સેકન્ડમાં ઉત્પન્ન થતી ઉષ્મા ઉર્જા ગણવાની છે. નંબર 7 છે, વિદ્યુત બલ્બના ફિલામેન્ટ એટલે કે તાર માંથી 0.5 એમ્પિયર વીજ પ્રવાહ 10 મિનિટ સુધી વહે છે તો પરિપથમાં પસાર થતો વિદ્યુત ભાર ગણવાનો છે. તો દાખલો તો ખાસ તમારે કરાય જેવો છે ભાઈ, ખાસ કરી લેવો. 250 ડબલ્યુ વોલ્ટ નું ટીવી 1 કલાક ચાલે છે ને 1200 વોલ્ટ નું હીટર 10 મિનિટ ચાલે તો કોનામાં વધુ વિદ્યુત ઉર્જા વપરાય? કોનામાં વધુ વિદ્યુત ઉર્જા વપરાય? નંબર 9 છે, R1 બરાબર 10 ઓમેગા છે, R1 બરાબર 10 ઓમેગા છે, R2 બરાબર 40 ઓમેગા છે, R3 બરાબર 30 ઓમેગા છે, R4 બરાબર 20 ઓમેગા છે અને R5 બરાબર 60 ઓમેગા છે. 12 વોલ્ટની બેટરી સમાંતર જોડેલ છે. પરિપથનો કુલ અવરોધ શોધવાનો છે અને પરિપથમાં વહેતો કુલ વીજ પ્રવાહ શોધવાનો છે. આ રીતના તમામ દાખલાઓ મિત્રો તમારે કરી નાખવાના થાય છે. વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર. વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો. નંબર 1 છે, ચુંબકીય ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતા જણાવો. મિત્રો જોઈ શકો છો પીવાયક્યુ પ્રશ્ન લીધેલા છે. ઓગસ્ટ 20માં પણ હતો, માર્ચ 24 અને મે 21માં પણ જોવા મળેલ છે. એટલે મિત્રો તમારે કર્યા જેવો છે પ્રશ્ન. નંબર 2 છે, રમણભાઈ ઘરમાં વિદ્યુત પરિપથમાં ઓવરલોડિંગ થવાને કારણે આગ લાગી તો રમણભાઈને સાવચેતીના કયા પગલા ભર્યા હોત તો ઘટના નિવારી શકત? માર્ચ 20માં અને ઓગસ્ટ 20માં પૂછેલો છે. એટલે આ પ્રશ્ન પણ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. ફ્લેમિંગના ડાબા હાથના નિયમ સમજાવવાનો છે. સોલેનોઇડ મિત્રો આ કરી લેજો, સોલેનોઇડ 25માં હતો. જમણા હાથના આંગળાનો નિયમ સમજાવો, આકૃતિ જરૂરી. માર્ચ 24. આ મિત્રો આકૃતિ ખાસ દોરવાની છે. અર્થિંગ વાયરનું કાર્ય કારણ આપો. વિદ્યુત ઉપકરણનું અર્થિંગ કરવું જરૂરી છે. જુલાઈ 23. નંબર 8 છે, ઘરેલું વીજ પરિપથમાં ઓવરલોડિંગ નિવારવા માટે કઈ સાવધાની રાખવી જોઈએ? નંબર 9 છે, ગજિયા ચુંબકની આસપાસ ચુંબકીય ક્ષેત્રરેખાઓ દોરો. માર્ચ 22માં પૂછાયેલો પ્રશ્ન છે. નંબર 10 છે, વિદ્યુત શોર્ટ સર્કિટના ક્યારે અને કયા સંજોગોમાં થાય છે? આ બધા પ્રશ્નો એક વખત તમારે જોઈ લેવાના છે. મિત્રો બહુ ઇઝી પ્રશ્ન અને સારા એવું ગુણભાર ધરાવતું ચેપ્ટર કહી શકાય. અચૂક બધા મિત્રોએ કરવું પડે. 2 ગુણના પ્રશ્નો છે, 34 અને 35 શક્યતા છે. બરાબર? કે જૈવિક વિસરણ એટલે શું? નિશ્વસન તંત્રના વિવિધ સ્તરો, તેની પર અસરો જણાવવાની છે. સ્વચ્છતા ભારત અભિયાન છે. અંતર્ગત કચરાના નિકાલની સમસ્યાઓ ઓછી કરવા તમે શું યોગદાન આપી શકો છો? નંબર 3 છે, નીચે આપેલા નિવસન તંત્રને કુદરતી નિવસન તંત્ર અને કૃત્રિમ નિવસન તંત્રમાં વર્ગીકરણ કરવાનું છે. જંગલ છે, બગીચો છે, માછલીઘર છે, સમુદ્ર છે. નંબર 4, તફાવત આપો જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો. નંબર 5 છે, વિઘટકો એટલે શું? નિવસન તંત્રમાં વિઘટકોની ભૂમિકા શું છે? નંબર 6 છે, ઓઝોન એટલે શું? તે નિવસન તંત્રમાં કેવી રીતે અસર પહોંચાડે છે? બરાબર છે. દેખો ભાઈ, પીવાય કોઈ પ્રશ્ન પણ ખાસ લીધેલા છે, અચૂક કરવાના છે, ભૂલ્યા વગર તમારે કરવાના છે મિત્રો. મિત્રો આની આપણે પીડીએફ જોઈતી હોય તો STD 10 લખી વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો મિત્રો. એના ઓફિશિયલ નંબર છે, એના પર વધુ માહિતી માટે તમે કોન્ટેક્ટ કરી શકો છો. બરાબર છે? બોર્ડનો બંકો સિરીઝમાં તમે જોડાઈ શકો. પ્રીમિયમ ગ્રુપ છે વોટ્સઅપનો, એમાં તમે જોડાઈ શકો છો. એના પછી મિત્રો વિભાગ સી આપણો આવશે, રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. નંબર 1 છે, વિઘટન પ્રક્રિયાના પ્રકાર જણાવી કોઈ પણ બે પ્રક્રિયાઓ એક એક ઉદાહરણ સહિત સમજાવવાની છે. ઉદાહરણ સહિત સમીકરણ સહિત સમજાવવાની છે, લખવાની છે. સંયુક્તકરણ પ્રક્રિયા એટલે શું? ઉદાહરણ પ્રશ્ન પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, 100% પૂછાયો પ્રશ્ન બીજા નંબરનો કરી લેવાનો છે. ત્રીજા નંબરનો પ્રશ્ન બી અચૂક કરી લેવાનો છે. ઘણી વખત પૂછાયેલો પ્રશ્ન છે ત્રીજા નંબરનો પ્રશ્ન, અચૂક મિત્રો કરી લેજો. ધાતુના ધાતુ ચેપ્ટર નંબર 3 છે આપણું. ચેપ્ટર નંબર 3 છે આપણું. માગ્યા મુજબ ઉત્તર લખવાના છે. ફર્મિટ પ્રક્રિયા સમીકરણ સહિત સમજાવો. અધાતુ તત્વોના સામાન્ય ગુણધર્મો લખો. તફાવતના તંત્રણ મુદ્દા લખો. કેલ્શિયમ અને ભુંજન. કાચી ધાતુમાંથી શુદ્ધ ધાતુના નિષ્કર્ષણમાં સમાવિષ્ટ તબક્કાઓ ચાર્ટ સ્વરૂપે દર્શાવવાના છે. નંબર 5 છે, સોડિયમ છે, ઓક્સિજન છે, મેગ્નેશિયમ છે માટે ઇલેક્ટ્રોનની બિંદુ રચના લખવાની છે. ફર્મિટ પ્રક્રિયા મિત્રો ભૂલ્યા ચૂકે કરી લેજો મિત્રો, અને ભુંજન અને કેલ્સિનેશનનો તફાવત આ બે ખાસ કરવાનો છે. બાકી પ્રશ્નો તો કરવાના જ છે, પણ આ બે તમારે પ્રાયોરિટી આપવાની છે. નંબર 6 છે નિયંત્રણ અને સંકલન. નિયંત્રણ અને સંકલન છે. નીચેની આકૃતિનું કાળજીપૂર્વક અવલોકન કરી નીચેના પ્રશ્નનો ઉત્તર આપવાના છે. એ નિર્દેશિત રચના ઓળખો, તેનું કાર્ય જણાવવાનું છે. બે, બરાબર, ચેતાકોષની આકૃતિ જોઈ શકો છો, એનું કાર્ય જણાવવાનું છે. નંબર 2 છે, રમેશભાઈ રસ્તામાં ચાલતી વખતે પગમાં કાંટો વાગતા તેમના શરીરમાં થતી પરાવર્તી ક્રિયાના તબક્કાઓ ક્રમાનુસાર લખવાના છે. નંબર 3 છે, પરાવર્તી ક્રિયા એટલે શું? બે બે ઉદાહરણ આપવાના છે. અનૈચ્છિક ક્રિયાઓ ને પરાવર્તી ક્રિયાઓ એકબીજાને કેવી રીતે ભિન્ન છે. નંબર 4 છે, ચેતાકોષના નામ નિર્દેશન વાળે આકૃતિ દોરવાની છે અને શિખાતંતુનું કાર્ય પણ જણાવવાનું છે. નંબર 5 છે, પરાવર્તી કમાન એટલે શું? પરાવર્તી કમાનની માત્ર નામ નિર્દેશન વાળી આકૃતિ દોરવાની છે. નંબર 6 છે, ખાસ ઇમ્પોર્ટન્ટ પૂછાય એવો પ્રશ્ન, લડવાની કે દોડવાની સ્થિતિમાં કયો અંતઃસ્રાવ સ્રવે છે? પાણી શરીરમાં થતી તેની અસરો જણાવવાની છે. નંબર 7 છે, માનવ મગજ નામ નિર્દેશન વાળી આકૃતિ દોરવાની છે. બરાબર છે? ખાસ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે, બધા એક વખત કરી લેવાના છે. નંબર 7 છે આપણું, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે? સજીવો કેવી રીતે પ્રજનન કરે છે, આ ચેપ્ટર પણ અગત્યનું છે. બરાબર છે? કે માનવ વસ્તી નિયંત્રણમાં વિવિધ પદ્ધતિઓ સમજાવવાની છે. માસિક ચક્ર એટલે કે ઋતુ ચક્ર આકૃતિ દોરી સમજાવવાનું છે. બરાબર, ખાસ કરી લેજો, માસિક ચક્ર, ઋતુસ્રાવ. બરાબર.
ગર્ભસ્થાપનની બાળ જન્મ સુધીની પ્રક્રિયા સમજાવો. માદા મનુષ્યનું પ્રજનન તંત્ર આકૃતિ દોરી કોઈ પણ ત્રણ ભાગો જણાવવાના છે. આ મિત્રો કર્યા જેવું છે, પૂછાય એવો પ્રશ્ન છે. પુરુષ પ્રજનન તંત્ર આકૃતિ દોરી સમજાવો. કિશોરાવસ્થા મુગ્ધાવસ્થા સમજાવો. પુષ્પની આકૃતિ દોરી વિવિધ ભાગો સમજાવો. ભાજન એટલે શું? ભાજનની વિવિધ પ્રકાર જણાવો, કોઈ પણ બે સમજાવવાના થાય છે. પુનર્જનન ઉદાહરણ આપી સમજાવો. રાઇઝોપસમાં અલિંગી પ્રજનન સમજાવો. બરાબર છે. તો અમુક અમુક પ્રશ્ન બધા તે વખત વ્યવસ્થિત વાંચી લેવાના છે અને બાકીના કરી લેવાના છે. નંબર 9 છે પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવન. પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવન. નીચેની પરિસ્થિતિમાં કયા અરીસા વપરાય છે? કારની હેડલાઇટ, વાહન પાછળનું દ્રશ્ય જોવા માટે અને સોલાર ભટ્ટી. આ મિત્રો ખાસ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. બહિર્ગોળ લેન્સની સામે વસ્તુને F1 અને F2F1 ની વચ્ચે મૂકતા મળતા પ્રતિબિંબની કિરણાકૃતિ દોરો તથા પ્રતિબિંબનું સ્થાન, પ્રકાર અને પરિમાણ જણાવો. નંબર 3 છે અંતર્ગોળ અરીસાના વક્રતા કેન્દ્ર પર મૂકેલી વસ્તુ માટે મળતા પ્રતિબિંબ કિરણાકૃતિ દોરો. નંબર બી છે અંતર્ગોળ અરીસાના કોઈ પણ બે ઉપયોગો લખવાના છે. નંબર 4 છે 4 સેન્ટીમીટર ઊંચાઈની વસ્તુ કોઈ 15 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈ ધરાવતા અંતર્ગોળ અરીસાથી 25 સેમી અંતરે રાખેલ છે. અરીસાથી કેટલા અંતરે પડદાને રાખવો જોઈએ કે જેથી તેના પર સ્પષ્ટ પ્રતિબિંબ પ્રાપ્ત થાય અને પ્રતિબિંબનો પ્રકાર તેની ઊંચાઈ શોધો. નંબર એના પછીનો 5 નંબર છે પ્રકાશનું પરાવર્તન એટલે શું? પ્રકાશનું પરાવર્તન એટલે શું? પરાવર્તન નિયમો લખો. નંબર 6 છે લેન્સના પાવર પર ટૂંક નોંધ લખો. નંબર 7 છે અરીસા વડે મળતી મોટવણી વિશે સમજાવો. નંબર 8 છે કાચના લંઘનના ટુકડામાંથી મળતા પ્રકાશના વક્રીભવન સમજાવો. નંબર 9 છે સાપેક્ષ વક્રીભવનાંક વિશે સમજાવો. નંબર 10 છે એક અંતર્ગોળ લેન્સ કેન્દ્ર લંબાઈ 15 સેમી છે અને વસ્તુની લેન્સની કેટલા અંતરે રાખવી જોઈએ જેથી તેનું પ્રતિબિંબ છે એ લેન્સની 10 સેમી દૂર મળે. લેન્સ દ્વારા મળતી મોટવણી પણ શોધવાની છે. એના પછી વિદ્યુત છે, ચેપ્ટર નંબર વિદ્યુત આપણું. અવરોધનું સમાંતર જોડાણ એટલે શું તેનું સૂત્ર તારવવાનું છે. અવરોધનું શ્રેણી જોડાણ એટલે શું તેનું સૂત્ર તારવવાનું છે. ઓહમનો નિયમ મિત્રો ખાસ કરી લેવાનો. આ મિત્રો ખાસ જો ટીકમાર્ક કરવું છે ખાસ કરવાનું છે કે ઓહમનો નિયમ લખી ગાણિતિક સૂત્ર તારવું અને અવરોધનો એસઆઈ એકમ લખી વ્યાખ્યાયિત કરવાના છે. નંબર 4 છે વિદ્યુત પ્રવાહની તાપીય અસરો ના વેપારિક ઉપયોગ ઉદાહરણ આપી સમજાવો. નંબર 5 છે એક વિદ્યુત હીટર વીજ પ્રાપ્તિ સ્થાનમાંથી 4 એમ્પિયર વિદ્યુત પ્રવાહ ખેંચે છે ત્યારે તેના બે છેડા વચ્ચે ત્યારે બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત 120 વોલ્ટ સુધી વધારવામાં આવે તો હીટર કેટલો વીજ પ્રવાહ ખેંચશે? આ બી પ્રશ્ન કરી દેવો જોઈએ મિત્રો. મિત્રો, આપણે જે બોર્ડના બંકા સિરીઝની અંદર વોટ્સઅપ પ્રીમિયમ ગ્રુપમાં જોડાવા માટે, બરાબર છે, તો આ વોટ્સઅપ ગ્રુપમાં ઓફિશિયલ નંબર આપ્યા છે, એના પર જઈ વોટ્સઅપ ગ્રુપમાં આપ જોડાઈ શકો છો, બરાબર છે. STD 10 હાય કરીને મિત્રો મેસેજ કરજો, બાકી મેસેજો ઘણા બધા આવતા હોય છે, અથવા તમે લખજો બોર્ડના બંકા સિરીઝમાં જોડાવવું છે તો જોડાઈ શકો છો. હા મિત્રો, વિભાગ ડી આવશે. વિભાગ ડીમાં મુખ્ય પાઠ છે એસિડ બેઝ અને ક્ષાર. એસિડ બેઝ અને ક્ષાર. કોલમ એ અને કોલમ બી માં આપણા સાચા ક્રમો આપણે જણાવવાના છે, બરાબર છે. તો એસિડો મિત્રો ટામેટાનું છે, લીંબુ છે, સરકો છે, દહીં છે, ખાસ કરી લેવાનું છે, બરાબર છે. તમે સાચા જવાબ તમે લખવાના કેવી રીતે? દાખલા તરીકે દહીં આપણે પસંદ કરીએ છીએ, બરાબર છે, તો આઈવી તો કે દહીં છે, તો સામે તમારે એ કરીને લખી દેવાનું છે લેક્ટિક એસિડ, નહીં કે આમ તીરો ખેંચવાના, બરાબર. તો આ રીતે મિત્રો તમે જોઈન કરી શકો છો. નીચે પદાર્થોની લિટમસ પેપર પર શું અસર થશે? સૂકો HCl વાયુ, ભેજવાળો NH3 વાયુ, લીંબુનો રસ, કાર્બોનેટ પેણી, હિન્દી દહીં છે, સાબુનું દ્રાવણ છે વગેરે. નંબર 3 છે, કીડા ડંખમાં હાજર એસિડનું નામ આપો, તો રાસાયણિક સૂત્ર આપો. કીડા ડંખથી થતી અગવડતામાંથી રાહત મેળવવા માટે સામાન્ય ઉપાય પણ આપવાના છે. વિભાગ ડી છે આપણો. નંબર 4 છે કે જ્યારે ઈંડાના કોથળામાં નાઇટ્રિક એસિડ ઉમેરવામાં આવે ત્યારે શું થાય છે? નંબર 5 છે કે એક વિદ્યાર્થીએ બે અલગ અલગ બીકરમાં, નંબર 1 છે, એક એસિડ છે, એક બેઝના દ્રાવણો તૈયાર કર્યા છે. તે દ્રાવણો પર લેબલ લગાવવાનું ભૂલી ગયો અને પ્રયોગશાળામાં લિટમસ પેપર ઉપલબ્ધ નથી અને બંને દ્રાવણો રંગહીન હોવાથી તે બંને વચ્ચે કેવી રીતે ભેદ પારખશે? નંબર 6 છે, તમે ગરમી આપીને બેકિંગ પાવડર અને ધોવાના સોડા વચ્ચે કેવી રીતે ભેદ પારખશો? નંબર 7 છે, બેકરી ઉત્પાદનોમાં સામાન્ય રીતે વપરાતો ક્ષાર છે. ક્ષાર એ ગરમ કરવા પર બીજા ક્ષાર બીમાં રૂપાંતરિત થાય છે, જે પોતે પાણીની કઠિનતા દૂર કરવા માટે વપરાય છે અને એક વાયુ ઉત્પન્ન થાય છે. સી વાયુ ઉત્પન્ન થાય છે? તો વાયુ સી ચૂનાના પાણીમાંથી પસાર કરતા તે દૂધિયું બને છે. એબીસી ને આપણે ઓળખવાના થાય છે. આ રીતના પ્રશ્ન પૂછાય છે. સવિસ્તર ઉત્તર છે મિત્રો. ખાસ મિત્રો એસએસ લઈ શકો છો, બરાબર. 3 4 5.
મિત્રો ખાસ આ રીતના પ્રશ્ન કરી લેજો. ધાનેન્દ્રિય સૂચક અને તટસ્થીકરણ, વિરંજન પાવડરની બનાવટ કરી લેજો, આ ખાસ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. આ સમીકરણ બી કરી લેજો, બરાબર છે. આના પછી મિત્રો આ ખાસ 11 નંબરનો પ્રશ્ન કરવાનો, ડાક્ટરો ભાગી ગયેલા હાડકાને યોગ્ય સ્થિતિમાં લગાવવા માટે પ્લાસ્ટર ઓફ પેરિસના પદાર્થોનો ઉપયોગ કરે છે, તો તેનું રાસાયણિક સમીકરણ, બનાવટના ઉપયોગો લખો. નંબર 12 છે વોશિંગ સોડા અને ધોવાના સોડાની બનાવટના ઉપયોગો જણાવવાના છે. નંબર 13 છે રસોડામાં તમારી મમ્મી કરકરા એટલે ક્રિસ્પી પકોડા કે કેક બનાવવા માટે કયું રસાયણ વાપરે છે? તો નામ લખી બનાવટ રાસાયણિક સમીકરણ સાથે સમજાવો. નંબર 14 છે એ આપણા શરીરમાં પાચનતંત્રમાં પીએચ નું મહત્વ સમજાવો. કે મધમાખીના ડંખની અસરના ઉપચારમાં પીએચ નું મહત્વ સમજાવો. નંબર 15 છે દાણાદાર ઝીંકની મધ H2SO4 પ્રક્રિયા ઉદાહરણ આપી સહિત સમજાવો. આ બધા પ્રશ્નો તમારે ખાસ કરવાના છે, 4 માર્ક્સ જવાના જોઈએ. કાર્બન સંયોજનો છે, ની કાર્બનિક સંયોજનના બંધારણ સૂત્રો છે, ક્લોરોપ્રોપેન ને બેન્ઝીન મિત્રો ખાસ કરી લેવાના છે. નીચે આપેલા કાર્બનિક સંયોજનના રાસાયણિક સૂત્રો આપેલા છે, જોઈ શકો છો મિત્રો. એના મિત્રો ક્રમશઃ નામ આપ્યા છે, બરાબર. પાંચે પાંચ મિશ્રણ રચના કાર્યવિધિ સમજાવવાની છે. સમઘટકો એટલે શું, આ બી ખાસ કરી લેવાનો સમઘટકો વાળો પ્રશ્ન. સાબુ ડિટર્જન્ટ છે, યોગશીલ પ્રક્રિયા, સહસંયોજક એસ્ટરીકરણ પ્રક્રિયા છે. આ બધા પીવાયક્યુ પ્રશ્ન છે, જોઈ લેવાના છે, બરાબર છે. આ બી પ્રશ્નો બધા પીવાયક્યુ છે. અન્ય વિશેષ પ્રશ્નો લીધેલા છે મિત્રો, જોઈ શકો છો અહીંયા. કારણ ચતુર્થ સંયોજકતા એક વખત કરી લેજો, બરાબર. પ્રક્ષાલકો મિત્રો કરાવી દેવા છે પ્રશ્ન, પ્રકાશ પ્રક્ષાલકો ટૂંક નોંધ આ બી કરાય. એના પછી જૈવિક ક્રિયાઓ ચેપ્ટર છે, બરાબર. જૈવિક ક્રિયાને અંતર્ગત તમે લસિકા છે, સ્વયંપોષી વિષમપોષી છે, બરાબર. એક બે બે પ્રશ્ન બે બે માર્ક્સના લીધા છે, તો આ રીતે કરીને પ્રશ્નો પૂછી શકે છે. પાચન તંત્ર અને હૃદય, જઠરમાં ખોરાકનું પાચન, બરાબર. માનવમાં રંગબેરંગી દુનિયા, લઘુદ્રષ્ટિની ખામી કરી લેવાની મિત્રો ખાસ, બરાબર. બાકીના પ્રશ્નો જોઈ લેજો. તો મિત્રો બોર્ડના બંકા સિરીઝમાં જોડાવા માટે ઓફિશિયલ નંબરો આપેલા છે, એના પર જે કોન્ટેક્ટ કરીને તમે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, બરાબર. ST 10 હાઈ કરજો મિત્રો.
અને વિદ્યાર્થી મિત્રો, વિડીયો ધ્યાનથી નિહાળવા બદલ દરેક મિત્રોનો અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. ચેનલ ઉપર નવા હોય અને ચેનલને મિત્રો હજુ સુધી આપણે સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને મિત્રો હજુ સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં આપેલા જે બેલ આઇકન છે એને મિત્રો પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.